એ એ ભાઈ, એ તને કહું, આમ રાજા મહારાજાની જેમ હૂતો છો, આ કપડા ઉપર પગ છે તારા, આ કેટલી મહેનતથી મેં હંકેલા છે, તને ખબર છે?
અરે, તમે હંકેલા છે?
મેં જ હંકેલા. તારા મમ્મીની ગયા છે સવારના બહાર, હજી નથી આવ્યા. પછી આ બપોરે અગાસીમાં હુકાતા હતા ને કપડા બધા, નીચે લાવ્યો અને બધા હંકેલા. પગ તો લે મારો દીકરો, લે લે, વિખાઈ જાય પછી.
અરે, તમે હાશીમાં હંકેલા છે?
તો કે બાજુવાળા આવે હંકેલવા? હું જ હંકેલું ને. જો ને, આ બધા હંકેલીને અહીંયા મૂક્યા છે બેડ ઉપર બધા. જો, થોડા કપડા અહીંયા મૂક્યા છે. આ બધા કપડા હંકેલીને આ રીતે મૂક્યા છે. તાર મમ્મી આવશે પછી કબાટમાં ગોઠવી દે. અને એમાં તું વીખી નાખે તો તું કામ કરવા કરતા કામ વધારે. કેમ તું મને સવાલ કરશો, હું ન હકેલું કપડા?
અરે, પહેલી વાર તમે હંકેલા, કોંગ્રેચ્યુલેશન.
<laughs> આજ આવ્યા નથી. અગાસી ઉપર કપડા હુકાઈ ગયા હતા બેટા, બરાબર છે? તડકો હતો મસ્ત, અને એમાંય જો વરસાદ આવે, મને ખાલી એમ કીધું તું અગાસી ઉપરથી કપડાં લઈ લીજો તારી મમ્મીએ. અને એમાં મને એમ થયું કે લાઈન નવરો છું તો હકેલી નાખું, તો બધા હકેલીને મસ્ત ગોઠવા છે આ રીતના. હવે કબાટમાં એને જેમ ગોઠવવા એમ ગોઠવશે, બરાબર ને? એટલે વીકતો ને અમારો દીકરો.
હા.
ઓકે, આરામ કર, સાઈડમાં પગ રાખ. Thank you.
Welcome.